અને લોભ, અતિ લોભ એ પાપનું મૂળ કહેવાય. હે, અહીંયાથી લઈ લેવું, અહીંયાથી લઈ લેવું, અહીંયા 50 વીઘા, અહીંયા 100 વીઘા, અહીંયા એક આશ્રમ બનાવી દઉં, અહીંયા એક આશ્રમ બનાવી દઉં, અહીંયા એક આશ્રમ બનાવી દઉં. અતિ લોભ એ પાપનું. હા, આપણી 5-10 વીઘા જમીન સારી, એ ખેડીને મોજ કરવાનું, જે પાકે એમાં. બાકી ઘણાને તો આખી દુનિયાનું રાજ મળી જાય ને તોય એને ઓછું પડે. પણ મને મજા એવી આવી, આજે મારા બાળ ગુરુ અહીંયા હતા ને, મને બહુ મજા આવી. હે, આ મારી લગભગ 37 વર્ષ પહેલાંની વાત કરું છું. એને ત્યાંય ટાબરિયાને થઈ ગયા હશે હવે. તો તે વખતે સુખારામ હતા અમારા, તે ગુણસવેલ કંઈક મારો satsang હતો. તે સુખારામને કહ્યું કે ભાઈ તમે જો પહેલાં પહોંચો તો તમે લીમડા ચોક બારડોલી ઊભા રહેજો, અને હું પહોંચું તો હું ઊભો રહીશ, કાંઈ વાંધો નહીં બાપુ. સુખારામ કરતા હું પહેલો પહોંચી ગયો અને બારડોલી લીમડા ચોક પર ઊભો રહ્યો. હે, એમાં એક દંપતી આવ્યા નાનકડું બાળક લઈને. મારું બેટું બાળક હઠે ચડ્યું, એવું હઠે ચડ્યું, એવું હઠે ચડ્યું. ઘણી વખત ઘરમાં ઘણા હઠે ચડી ગયા છે. આ પછી કેમે કરીને સમજે નહીં હો. હા નંદુભાઈ, એટલે બહુ સમજાવવા પડે તોય ન સમજે ઘણી વાર. અને એ તબલું મારી બેટું એવો તળીએ, એવો ચડી જાય, એવો ચડી જાય તબલો કે ઘણા દિવસે ઉતરે નહીં. હા, એવું થાય ઘણી વાર. પણ જોજો હોય તબલું ચડાવો તો પેલા સવાર ફાટી જાય. તે આ દીકરો કઈ રીતે માને નહીં, એની મા બાપ બહુ સમજાવે પણ દીકરો કેમ એ કરી છાનો ન રહે, એવો જીદે ચડી ગયો. હવે દીકરો રડે ને હું મને વલોપાત થાય, મારું હૈયું અંદર એમ, હે અરે બિચારો બચ્ચું કેવું રડે છે. હવે એના મા બાપ બિચારા સમજાવે છે, રમકડું આ તે બધી વસ્તુઓ, બચ્ચું કેમે કરીને છાનું ન રહ્યું. એમાં ઊભો તો ને મારી સામે એક પેપરવાળા હતા. હવે તો એ બધું ડિમોલિશન થયું એટલે બધું નીકળી ગયું. કોર્નર પર એ દુકાન અને એમાં બધી બરણીઓ ગોઠવેલી હતી ચોકલેટ. એટલે તે વખતે તો સસ્તાઈનો સમય, એટલે 2 રૂપિયા મેં એ વડીલને આપ્યા ને મેં કહ્યું 2 રૂપિયાની ચોકલેટ તમે આપો ને વડીલ. એટલે મને કહ્યું તમે મોતાવાળા બાપુ? મેં કહ્યું હા. તો કે પૈસા લઈ લો, પૈસા ન લેવાય તમારા. અરે મેં કહ્યું નહીં, પૈસા તો લઈને જ તમારે આપવા પડશે, આ ચોકલેટ પૈસા લઈને તમારે આપવાની છે. તો કે બાપુ તમારા રૂપિયા ન લેવાય, અમે તો ઉલટા તમને આપીએ કંઈક પણ તમારું લઈએ નહીં. મેં કહ્યું તું મારે ચોકલેટ ન જોઈએ, પણ તમને બહુ મારા પ્રત્યે લાગણીને પ્રેમ હોય ને 2 ચોકલેટ વધારે આપો.
બિચારાનું મન તો નહીં માનતું હતું, ના છૂટકે પછી એ પૈસા ગલામાં મૂકી આપ્યા અને એમણે ચોકલેટો આપી. અને ચોકલેટ લઈને હું ત્યાં ઊભો રહી ગયો બચ્ચા પાસે. મારું બેટું એક જ લીધી અને છાનો થઈ ગયો. જાણે એને તો એમ થયું આ દુનિયાનું શાસન જાણે એને મળી ગયું, દુનિયાની મિલકત જાણે એને મળી ગઈ હોય એવું એને સંતોષ થઈ ગયો. અને તે દિવસથી આ રામ જોડી આપણી ચાલુ છે. જે કરોડો અબજો મળ્યા પછી જ એને સંતોષ નથી થતો, પણ ધન્ય છે મારા બાળ ગુરુને કે એક બે ચોકલેટ આપો ને એવી મજા આવી જાય, એવી મજા આવી જાય. પછી એના મા બાપને કહે, બાપુએ ચોકલેટ આપી જાય, બાપુએ ચોકલેટ આપી. એક ગજવા મૂકી દે ને એક વળી ખાય, અને એને એવી મજા આવી જાય ને આપણને એને જોઈને એમ થાય કે જાણે બાળક મારો ગુરુ નહીં પણ મારો રણુજાવાળો રાજી થઈ ગયો એમ થાય. એવી મજા આવી જાય બાપ, એવી મજા આવી જાય. અને બીજી આરતીનો સમય થયો છે, પણ એક આરાધના પછી આપણે બીજી આરતી અને બીજી આરતી પછી આજનો મહિમા આપણે આગળ ચલાવશું.